Welcome my નવા બ્લોગમાં યુટ્યુબ ફેમિલી, જય માં મોગલ. તમે મારા નવા નવા બ્લોગ જોતા રહેજો. હું આજ પછી નવા નવા બ્લોગ બનાવું. તો હવે આપણે નાસ્તો કરી લઈએ, બધું તૈયાર કરીશ. તો હું તો પહોંચી ગયો છું કારખાના ભાઈ. તો મિત્રો, આપણું લંચ વગેરે બધું પૂરું થઈ ગયું છે. ટાઈમ થઈ ગયો છે બે વાગ્યા. તો પાછું હવે કારખાને. તો હાલો મિત્રો, હું આવી ગયો છું મારા ભરતભાઈ મિત્ર માલધારી છે ત્યાં ચા પીવા. ચા પીવાનું મસ્ત મજા આવે તો ભરતભાઈની ત્યાં. તો મિત્રો, વાળ પાણી કરી લીધા છે અને મારે જવાનું છે હવે દેવોનો દેવ મહાદેવ, કરમનાથ મહાદેવ.
કેવડું મોટું સુરત, થાકી જાય યાર. અને આજના આ બ્લોગમાં હવે આપણે વિરામ લઈએ.